BHAVNAGAR જિલ્લાના વરલ ગામે વાડીમાં શેઢા બાબતને લઈને કુટુંબી ભાઈઓ વચ્ચે મારામારી સર્જાતા એક વ્યક્તિને ધોકા વડે હુમલો કરતા સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. BHAVNAGAR જિલ્લાના વરલ ગામે વાડીમાં શેઢા બાબતે કુટુંબી ભાઈઓ દ્વારા ભરતભાઈ સવારે વહેલા દૂધ લઈને આવતા હોય ત્યારે દરમિયાન તેમના બીજા બે ભાઈઓ દ્વારા પાઇપ વડે મારવામાં આવ્યો હતો. ઇજાગ્રસ્તના દીકરાએ જણાવ્યું હતું કે વાડીના શેઢા બાબતે પહેલાં પણ મારામારી કરવામાં આવી હતી અને આજે પણ માર મારવામાં આવ્યો હતો. જ્યારે પાઇપ વડે હુમલો કરવામાં ભરતભાઈને વિપુલભાઈ ધનાભાઈ મકવાણા તથા રવિ ધનાભાઈ મકવાણાએ માર માર્યો હોય તેવું ઇજાગ્રસ્તના પુત્રએ જણાવ્યું હતું. ઇજાગ્રસ્તને પગના ભાગે ગંભીર ઈજા થતાં BHAVNAGARની સલટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા અને સલટી હોસ્પિટલ પોલીસ ચોકીએ નોંધ કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
મારું નામ મકવાણા શૈલેષભાઈ ભરતભાઈ. મારા પપ્પાને સવારમાં મારવામાં આવ્યા છે. એનું નામ છે ભરતભાઈ જીવરાજભાઈ મકવાણા. સવારે દૂધ ભરીને આવતા હતા, એને ઓશિંતાનો રવિ મકવાણા અને વિપુલ મકવાણા ધનાભાઈ, એના બે છોકરા સવારે પાઇપ વડે માર્યા એને. ઓશિંતાના તે માર્યા છે એને. એના ગામ વરલ, શિહોર તાલુકો, વરલ ગામમાં.
ક્યાં ગામે બનાવ બન્યો? કાંઈ જૂની અદાવત હતી?
જૂની અવધમાં શેઢા બાબતનો ડખો હતો અમારે. એના ખોટા એને ખેવી નાખ્યા શેઢેથી.
જમીન કોની છે?
જમીન અમારી છે. એ પહેલાં મારા દાદાને માર્યા હતા એને બે ચાર દી પહેલાં. અત્યારે મારા પપ્પાને માર્યા છે.
આ વિશે પોલીસ ફરિયાદ કરશો?
હા, પોલીસ કેસ કરવાનો છે મારે.